જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે રેશન કાર્ડ ધારકોને ત્રણ મહિનાનું અનાજ એક સાથે મળી રહેશે. હવે ત્રણ મહિનાનું અનાજ એક સાથે મળશે. આ ઉપરાંત ઓગસ્ટની અંદર રક્ષાબંધન, જન્માષ્ટમી તહેવારોના લીધે પણ રેશન કાર્ડ ધારકોને ઘણો બધો ફાયદો થવાનો છે. આમાં રેશન કાર્ડ ધારકોને અનાજ અને તેલ પણ આપવામાં આવશે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું ઓગસ્ટ મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને કયા કયા લાભ મળવાપાત્ર છે. આ ઉપરાંત તમારું પણ રેશન કાર્ડ જો નથી મળતું તમને અનાજ, તો એના માટે તમારે શું પ્રક્રિયા કરવાની છે, તો વિડીયોને અંત સુધી જોજો અને જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે રાશનકાર્ડ ધારકોને ત્રણ મહિનાનું અનાજ એક સાથે મળી રહેશે. આ ક્યારથી લાગુ થશે? સરકાર રેશન કાર્ડ ધારકોને દર મહિને અનાજ અત્યારે આપે છે. હવે ત્રણ મહિનાનું ડબલ અનાજ ક્યારથી આપવામાં આવશે અને વારંવાર અનાજ લેવા માટે તમારે રાશનની દુકાને ધક્કો નહીં ખાવો પડે. તો આ સમાચાર શું છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરીએ છીએ. હવે ભારત સરકારે રેશન કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. અત્યાર સુધી રાશનકાર્ડ ધારકો દર મહિને અનાજ આપવામાં આવે છે. હવે ત્રણ મહિનાનું અનાજ એક સાથે આપવામાં આવશે, જેના કારણે રાશનકાર્ડ ધારકોને વારંવાર અનાજ લેવા માટે રાશનની દુકાને ધક્કો ખાવો નહીં પડે. ત્રણ મહિનાનું અનાજ એકસાથે મળશે. જે લોકો પાસે માન્ય રાશન કાર્ડ છે તે તમામ લોકો આ નવી સિસ્ટમ હેઠળ અનાજ લઈ શકશે, જેના કારણે દર મહિને રાશન કેન્દ્ર ઉપર જવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે અને મુસાફરી ખર્ચની અંદર પણ ઘટાડો થશે. નવી રાશન વિતરણ વ્યવસ્થા રાજ્ય પ્રમાણે અલગ અલગ તબક્કાવાર લાગુ કરવામાં આવશે. હવે આ યોજના ક્યારથી લાગુ થશે? કેન્દ્ર સરકાર આ વર્ષના અંત સુધીની અંદર દેશભરની અંદર આ સુવિધા સક્રિય કરવાનો પ્લાન ધરાવે છે. આ નવી સુવિધા માટે તમામ અલગથી કોઈ પણ ફોર્મ ભરવાની જરૂર નથી, આપમેળે જ આ લાભ લાગુ થઈ જશે. હવે અનાજની અંદર આપણે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને દર મહિને ઘઉં, ચોખા, કઠોળ, મીઠું, તેલ અને કેટલાક રાજ્યોમાં ખાંડ છે એ પણ આપવામાં આવે છે. આ બધી વસ્તુઓ ત્રણ મહિનાના વપરાશ મુજબ એક જ સમયે આપી દેવામાં આવશે. આ સુવિધા લાગુ થતાં ગરીબોના જીવનની સ્થિતિ પણ સુધરશે અને એ લોકોને એકસાથે અનાજ મળી રહેશે.
સરકારી ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ આપવામાં આવતા રાશન માટે પરિવારના તમામ સભ્યો માટે ઈ કેવાયસી પણ ફરજિયાત બનાવ્યું છે. જે લોકોએ ઈ કેવાયસી નથી કર્યું એ લોકોને મફત રાશનનો લાભ નહીં મળે, તો ઈ કેવાયસી કરવું જરૂરી છે. ઈ કેવાયસી તમે બે રીતે કરી શકો છો. એક તો રાશન કાર્ડની દુકાને જઈ અથવા તો સાયબર કાફેની અંદર ઓફલાઈન તમારી બાયોમેટ્રિક દ્વારા ઈ કેવાયસી કરી શકો છો અને ઓનલાઈન તમે તમારા આધાર વેરિફિકેશન દ્વારા my ration જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોરની અંદર ઉપલબ્ધ છે, ત્યાં જઈ રજિસ્ટ્રેશન કરાવી અને તમારું ઈ કેવાયસી કરી શકો છો. ઈ કેવાયસી ઘરના તમામ સભ્યોનું કરાવવું ફરજિયાત છે. ઈ કેવાયસી નહીં હોય એ લોકોને મફત રાશન મળતું બંધ થઈ જશે. આ ઉપરાંત તેમનું રેશન કાર્ડ પણ રદ કરવામાં આવશે. સરકારે તાજેતરમાં એક આદર્શ જાહેર કર્યો છે કે તમામ રાશન ડીલરોને દરેક પાત્ર પરિવારના સભ્ય માટે ઈ કેવાયસી કરવાનું રહેશે. આ અંતર્ગત દરેક લાભાર્થી તેના નજીકના રાશન ડીલર પાસે જઈ અને પીઓએસ મશીન દ્વારા, ફિંગરપ્રિન્ટ દ્વારા ઈ કેવાયસી કરી શકશે. હવે ઓગસ્ટ મહિનાની અંદર રાશન કાર્ડ ધારકોને કેટલું અનાજ મળવાપાત્ર છે? તો આની અંદર રાશન કાર્ડની અંદર આપને ખબર છે, ગુજરાતની અંદર ચાર કેટેગરીના રેશન કાર્ડ છે. અંત્યોદય અન્ન યોજનાનું કાર્ડ, બીપીએલ કાર્ડ છે અને એપીએલ કાર્ડ છે. એપીએલની અંદર એપીએલ વન અને એપીએલ ટુ બે પ્રકારના કાર્ડ આપવામાં આવે છે. ઘણા લોકોને એપીએલ વન છે તો પણ રાશન મળે છે અને ઘણાને એપીએલ ટુ છે તો પણ રાશન મળે છે. બંને કેટેગરીની અંદર રાશન મળવાપાત્ર છે, પરંતુ શરત એ છે કે તમારું રાશન કાર્ડ જે છે એનએફએસએ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત આવતું હોવું જોઈએ. જો તમારું રાશન કાર્ડ એનએફએસએ નથી તો તમને રાશનનો લાભ નહીં મળે. હવે એનએફએસએ છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું, એ પણ તમે my ration એપ્લિકેશનની અંદર જ્યારે ઈ કેવાયસી કરશો, રાશન કાર્ડની સ્થિતિ તપાસશો, ત્યારે એમાં જોવા મળશે કે તમારું રાશન કાર્ડ એનએફએસએ છે કે નોન એનએફએસએ છે. સૌથી પહેલાં તો અંત્યોદય અન્ન યોજનાની જે કેટેગરીવાળા લાભાર્થી છે એમને ઓગસ્ટ મહિનાની અંદર જે રાશન છે એમાં તુવેર દાળની આપણે વાત કરીએ તો એક કિલો તુવેર દાળ મળશે પચાસ રૂપિયાના ભાવે. જે ખાંડ છે એ પણ એક કિલો મળશે, જેના માટે પંદર રૂપિયા ભરવાના થશે. ચણા એક કિલો મળશે ત્રીસ રૂપિયાના ભાવે અને મીઠું જે છે એ પણ એક કિલો મળશે એક રૂપિયાના ભાવે. આની અંદર ક્યાંય તમે જોશો તો ચોખાનો ઉલ્લેખ નથી થયેલો. આ ઉપરાંત ઘઉંનો ઉલ્લેખ પણ નથી થયો, પરંતુ ઘઉં અને ચોખા બાય ડિફોલ્ટ લોકોને આપવામાં આવે છે.
એવી જ રીતે જેમનું રાશન કાર્ડ બીપીએલ કેટેગરીમાં છે એ લોકોને પણ તુવેર દાળ એક કિલો પચાસ રૂપિયાના ભાવે મળશે, આખા ચણા એક કિલો ત્રીસ રૂપિયાના ભાવે મળશે, ફોર્ટિફાઈડ મીઠું જે છે એ એક રૂપિયાના ભાવે એક કિલો મળશે અને ખાંડ ઝીરો પોઈન્ટ પાંત્રીસ ગ્રામ મળશે, જે બાવીસ રૂપિયા એના માટે ભરવાના થશે. આ ઉપરાંત ચોખા અને ઘઉં પણ મળવાપાત્ર છે અને જે લોકોએ ડબલ અનાજ લઈ લીધું છે એ લોકોને કદાચ ફરીથી અનાજ ન આપવામાં આવે. આ ઉપરાંત જેમનું પણ એપીએલ ટુ કેટેગરીમાં કાર્ડ છે એમને આખા ચણા એક રૂપિયાના ભાવે, ત્રીસ રૂપિયાના ભાવે એક કિલો મળશે, તુવેર દાળ પણ એક કિલો પચાસ રૂપિયાના ભાવે અને મીઠું જે છે એ એક કિલો એક રૂપિયાના ભાવે મળશે. એપીએલ વન રાશનકાર્ડ ધારકોને એક કિલો પચાસ રૂપિયાના ભાવે, એક કિલો ત્રીસ રૂપિયાના ભાવે ચણા અને મીઠું એક કિલો એક રૂપિયાના ભાવે મળવાપાત્ર છે. આ ઉપરાંત દર વર્ષે તમે જોશો તો ઓગસ્ટ અને જ્યારે દિવાળી આવતી હોય છે એ મહિનામાં સરકાર દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવે છે કે રાશન કાર્ડ ધારકોને સીંગ તેલ આપવામાં આવે. આ ઉપરાંત બીજા અમુક લાભો જેમ કે ચોખા અને ઘઉં સિવાય પણ ચણા, તુવેર અને બીજી એવી અનાજ આપવામાં આવે કે જેનાથી એમના તહેવારો સુધરી શકે. તો આ વખતે પણ સરકાર છે કદાચ ટૂંક સમયની અંદર પરિપત્ર બહાર પાડશે. જેવો પણ પરિપત્ર આવશે એવો આપણે આપણી ચેનલ પર મૂકીશું કે આ મહિનાની અંદર એક્ઝેક્ટ કેટલું રાશન મળવાપાત્ર છે. પરંતુ સીંગ તેલ જનરલી સો રૂપિયાના ભાવે એક કિલો છે એ રેશન કાર્ડ ધારકોને મળતું હોય છે. દિવાળી અને જન્માષ્ટમી નિમિત્તે આ લાભ દરેક રેશન કાર્ડ ધારકોને સરકાર તરફથી આપવામાં આવે છે. સર્ક્યુલર આવશે એટલે આપણે ડિટેલ્સની અંદર વીડિયો આપણે આપણી ચેનલ GovernmentSATHI ઉપર મૂકીશું. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.